હેલો, જય માતાજી મિત્રો, કેમ છો બધા? તો ફાઇનલી આપણે નદીમાં આવી જશે વહેલા વહેલા, લગભગ 6 વાગી ગયા છે કમ્પ્લીટ, બરોબર. જો આજનું વાતાવરણ કેવું હ, ખતરનાક. અને જો માલ છે નહીં, બરોબર, એટલે આપણે તો લોચા પડ્યા છે કોમાં, શું કરીએ? આ બધા નીલી કંટાળે છે. મારા પપ્પાને આમ જશે માલ ખોલવા, હોમમાં દેખાય લગભગ, બતાવો તમને, જુઓ દેખો, એ કંટાળા છે, બરોબર, જબરજસ્ત. કોઈ કામ થતું નહીં અને તે બધા સપોર્ટ કરતા નહીં. સપોર્ટ કેમ કરતા નહીં કોઈ ખબર પડતી નહીં. સપોર્ટ કરો ફટાફટ. આપણા ઇન્સ્ટાગ્રામમાં તો તમે લોકોએ 10K ઉપર ફોલો થઈ ગયા છે, તો યુટ્યુબમાં પણ આશા કરું છું કે 10K ઉપર ફોલો કરાવો, બરોબર. હવે આપણે યુટ્યુબ ચેનલ આ રવિવારથી ચાલુ કરવાની છે, જોરદાર કોમેડી વીડિયો હંગાતી, બરોબર. અનિલ પહાણ બે શબ્દો કેવરાઈએ. અનિલ હું કહેશો તમે જુઓ ખાલી. અનિલ, સબસ્ક્રાઈબ કરવાનું ક્યાં?
તું આ ભૂલાઈ જરા.
આવ કર્યું, આવ કર્યું લે.
કેવું બનાવે તું લોણા આજે આવી ગયો.
ટ્રેક્ટર આગળ કરી બંધ કરી દીધું, બોલો. ફાઇનલી આપણે આપો કઈ પાણાઈ જાય. અરે ખોળી ખોળી થાક્યા પણ મળ્યું જ નહીં. પથરા શું છે?
વરસાદ નહીં. કોતરે કોતરે નહીં.
પપ્પા, પેલું કહેજો, સબસ્ક્રાઈબ કરવાનું કહેજો.
અને ભાઈ, સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો. અમે આ નદીમાં મચ્છર છીએ. સાબરમતી.
અમે ટ્રેક્ટર લઈને આવી ગયો આપણે.
આ જો કે અમે આ જીભા માટે
પછી થઈ જા ફેરો. હા, આ વહેલા વહેલા જીવડો બહુ ઉડું છે, જીવડો બહુ ઉડું વહેલા વહેલા. ઓય લગા કે ભાઈ, ઓય લગાય, ઓય લગાવવાનું છે. આ વાળો તો નહીં, ઓય લગાય, ઓય.
પેલા કે છે નહીં કરો.
કોના રિવેસ આવડતો નહીં બરોબર, ઓછો ફાવે. કોના રિવેસ ઓછો ફાવે, આવડતો નહીં હજી બરોબર. ઈ નહીં ખવાળો પડે, ડ્રાઈવર બનાવવાનો નહીં કાપા કાકા. અનિલનો ડ્રાઈવર બનાવવાનો છે, રિવેસ નહીં આવડતો બરોબર.
ખા ખા ના માટે ખા ખા ના.
હા હા,
એ બરાબર સીધું સીધું ચાલવા સીધું એમ.
ખાડામાં ના નાખો પાછા, ખાડામાં ના જાય ને પલટી મારી જાવ. ખાડામાં ના ખાલે લે. બસ. એટલે તું આબરૂ છે એમ ગાડો વિડીયો ચાલુ છે ને રિવેસ આમ કા અપવા ખીસે એમ કઈ શીખવાડી નહીં ટ્રેક્ટર કોડે પેલા પેલા યાર.
તારું કિસ્મત જો ગારે બોલો.
તો મિત્રો, ફાઇનલી આપણા હે ને અને એને બધા બેઠા છીએ, આળસ ચડી છે એટલે નહીં પકા હું ચડી આળસ ચડી જબરજસ્ત. પાછળ જોવા ખાલી પોણી પોણી કેવું દેખાય છે. અરે કોક તો બોલ, ખરાબ ના બોલતો ના કરતો, સોબળ તોડી નાખો. બોલ કલિયા.